નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો અપડેટ કોર્નરના સ્પીડ ન્યૂઝ. વિસાવદરની પેટા ચૂંટણી બનશે ફરી એક ઐતિહાસિક સમયગાળો. કેશુભાઈ પટેલના ગઢમાં પેટા ચૂંટણી પૂર્વે શંકરસિંહ વાઘેલાનું મોટું સંમેલન, રાજકીય સમીકરણોમાં ઉથલપાથલની શક્યતા. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ ગઈકાલે સાંજે પીએમને મળવા માટે 7 લોક કલ્યાણ માર્ગ પહોંચ્યા, જ્યાં પીએમ મોદીએ તેમનું સ્વાગત કર્યું. ઉપરાષ્ટ્રપતિ બન્યા પછી જેડી વેન્સની આ ભારતની પહેલી સત્તાવાર મુલાકાત. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ વેન્સે પરિવાર સાથે આમેર કિલ્લો જોયો, દીકરીને તેડીને કિલ્લો બતાવ્યો, શીશમહાલ નિહાળ્યો. બે હાથીઓએ વિદેશી મહેમાનનું સ્વાગત કર્યું. અમરનાથ હજયાત્રીના ફિટનેસ સર્ટિફિકેટને એક જ છત નીચે વ્યવસ્થા. સુરત શહેર જિલ્લાના અંદાજે 6500 લોકો અમરનાથ તો 1698 હજયાત્રાએ જશે. સર્વધર્મ સમભાવનું સિવિલમાં ઉત્તમ ઉદાહરણ. ભિલોડા તાલુકાના કિશનગઢ ગામમાં પૈસા માટે પુત્રએ પિતાની હત્યા કરી. તીક્ષ્ણ હથિયારથી ઘા ઝીંક્યા, પુરાવા છુપાવવા લોહીલુહાણ વાળ કાપ્યા, ઘા ઉપર લોટ લગાવ્યો, પપ્પાની હત્યા કરીને બૂમો પાડવા લાગ્યો. દાહોદના એનટીપીસી સોલાર પ્લાન્ટમાં ભીષણ આગ. 5 ફાયર ફાઇટરોની ટીમે આખી રાત મહેનત કરી માંડ માંડ કાબુ મેળવ્યો. 400 કરોડના નુકસાનનો અંદાજ. પહેલીવાર સુરત પોલીસનો આત્મહત્યા ઉપર સર્વે. 3 વર્ષમાં 1866 આત્મહત્યા, ઘરકંકાસથી 490, જ્યારે બીમારીથી 452ની જિંદગી ટૂંકાવી. 3 હેલ્પલાઇન નંબર શરૂ કરાયા. શરબત જેહાદના વિડીયો ઉપર દિલ્હી કોર્ટની રામદેવને ફટકાર, કહ્યું નિવેદન માફી પાત્ર નથી. અંતરાત્માને હચમચાવી દીધી. રામદેવે કહ્યું બધા વિડીયો હટાવી લઈશું. ગુજરાતમાં વધુ એક પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ. અમરેલીના ગિરિયા રોડ ઉપર રહેણાંક વિસ્તારમાં દુર્ઘટનામાં એકનું મોત, જ્યારે ભયનો માહોલ. ફાયર અને પોલીસની ટીમ દોડી ગઈ. મહાદેવ બેટિંગ એપ કેસમાં ઈડીના અમદાવાદ સહિત 15 સ્થળે દરોડા. 3.29 લાખ રોકડા અને 573 કરોડથી વધુના સિક્યોરિટીઝ બોન્ડ ડીમેટ ખાતાઓ ફ્રીઝ. સરકારે અમિત શાહ સમક્ષ અનૌપચારિક દરખાસ્ત રાખી. ઓલિમ્પિક રમતોને ધ્યાને રાખી રિંગ રોડની માફક અમદાવાદ ફરતે મેટ્રો દોડતી કરાશે. વર્લ્ડ અર્થ ડે નિમિત્તે અદાણી વિલ્મરે અમદાવાદ મ્યુનિસિપલને પ્લાસ્ટિક વેસ્ટમાંથી બનેલા 100 બાકડા આપ્યા. બાકડા મ્યુનિસિપાલિટીના આરોગ્ય કેન્દ્ર બગીચામાં મુકાશે. એક બાકડો બનાવવા માટે 50 કિલો પ્લાસ્ટિક વેસ્ટ વપરાય છે. સિટી બસ દુર્ઘટના મામલે કોંગ્રેસ આક્રમક. પોલીસ કમિશનર ભાજપના પિઠ્ઠુ હોવાના આરોપ સામે રામધૂન બોલાવી. રાજકોટમાં ભાજપ કમિશનર હાય હાયના નારા સાથે ઉગ્ર વિરોધ કરાયો. અમદાવાદ બાદ રાજકોટની સિટી બસોમાં ડ્રાઈવર સીટ ઉપર સીસીટીવી લાગશે. અકસ્માત બાદ સફાળી જાગેલી આરએમસીએ વિચારણા હાથ ધરી. કેપેસિટી કરતા વધુ મુસાફરો નહીં બેસાડાય. અમરેલીમાં દારૂની ભઠ્ઠી ઉપર પોલીસની રેડ. નાગેશ્રી પોલીસે મોટા માણસા ગામની સીમમાંથી 1 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. કોલકાતાને હરાવીને ગુજરાત ટાઇટન્સ ટેબલ ઉપર ટોપમાં બન્યું સ્થાન પામ્યું. છઠ્ઠી મેચ જીતી. કેપ્ટન શુભમને 90 રન બનાવ્યા. ફેમસ રાશિદને બે બે વિકેટ મળી. એનડીએમાં પહેલીવાર અધ્યક્ષ બનશે શાહ. રાજનાથ જેવા રાષ્ટ્રીય નેતાઓને જવાબદારી સોંપવામાં આવી શકે છે. રાજ્યમાં પણ સંયોજકો હશે.
વકફ કાયદા સામે દિલ્હીમાં મુસ્લિમ સંગઠનો દ્વારા પ્રદર્શન, ઓવૈસી જોડાયા. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું, લોકશાહીમાં બંધારણને પડકાર સ્વીકાર્ય નથી. જમ્મુ કાશ્મીરના રામબનમાં લોકોએ સીએમ ઓમરની ગાડી રોકી, મહિલાઓ હાથ જોડીને રડવા લાગી, કહ્યું, પૂર અને ભૂસ્ખલનથી અમારું જીવન બરબાદ થઈ ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની મુલાકાતે સાઉદી અરેબિયા પહોંચશે. આ પછી તેઓ ક્રાઉન પ્રિન્સને મળશે. 23 એપ્રિલે મોદી સાઉદી અરેબિયાની એક ફેક્ટરીમાં ભારતીય કામદારોને મળશે. સેન્સેક્સમાં 300 પોઈન્ટથી વધુનો ઉછાળો, નિફ્ટી 100 પોઈન્ટ વધીને 79,750 ઉપર ટ્રેડિંગ. રિયલ્ટી અને બેન્કિંગ શેરોમાં સૌથી વધુ ઉછાળો આવ્યો. સાઉથ સુપરસ્ટાર મહેશ બાબુને ઈડીનું તેડું. રિયલ એસ્ટેટ કંપનીઓ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં એક્ટરને સમન્સ, ઈડી પૂછપરછ કરશે. સિતારે જમીન પરમાં આમિરનો અલગ અલગ અંદાજ દેખાશે. તારે જમીન ઉપર ફિલ્મની સિક્વલમાં એક્ટર તોછડા બાસ્કેટબોલ કોચની ભૂમિકા ભજવશે. યુપીએસસીનું પરિણામ જાહેર. ટોપ 30માં ત્રણ ગુજરાતી મહિલા ઉમેદવારોએ બાજી મારી. ગુજરાતની હર્ષિતા શાહ બીજા અને માર્ગી શાહ ચોથા સ્થાને આવી. આવા જ સ્પીડ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.